શું દર્શકો, તમે પણ સસ્તી રેન્જમાં સારી ક્વોલિટી મળે એવી સાડી શોધી રહ્યા છો? તો હું તમને ગેરંટી આપું છું, એકવાર ajit zone visit કરજો, કારણ કે ajit zone એકમાત્ર એવી કંપની છે જે તમને આપશે સાડીઓના કલેક્શન માત્ર ને માત્ર 99 રૂપિયાથી. હા દર્શકો, 99 એટલે કે 99 રૂપિયાથી અહીંયા સાડીઓના કલેક્શન સ્ટાર્ટ થઈ જશે, જેનું એક પીસ હું તમારી સાથે શેર પણ કરીશ. અને આજના જે વીડિયો છે એ વિડીયોની અંદર આપણે 99 રૂપિયાથી લઈને 350 એટલે કે 350 સુધીની સાડી જોઈશું, જેની અંદર તમે તમારા હિસાબે માર્જિન સેટ કરીને આગળ વેચી શકો છો. હમણાં જે સિઝન છે એ લગ્ન પ્રસંગનું સિઝન છે. જો લગ્ન પ્રસંગના સિઝનમાં તમને વધારે પ્રોફિટ જોતું હોય ને તો હું તમને 100% ગેરંટી આપું છું, આ બ્રાઇડલ સાડી રાખી લેજો. જો તમારે મોટા શોરૂમ છે, દુકાન છે, તો તમે આ કલેક્શન રાખી શકો છો. હું તમને કંઈ ખોટું સજેસ્ટ નહીં કરીશ, જે છે તે એકદમ પરફેક્ટ સજેસ્ટ કરીશ. ને જો દર્શકો તમે ફેરી કરી રહ્યા છો કાં તો તમે ઘરેથી બિઝનેસ કરી રહ્યા છો, જો તમારો કસ્ટમર એકદમ હેવી રેન્જવાળા હોય તમારી પાસે, તો તમે ઘરેથી સ્ટાર્ટઅપ કર્યું છે તો તમે આ સાડી રાખી શકો છો. બાકી તો હું તમને ના જ કહીશ કે આ સાડી નહીં રાખતા, કારણ કે આજે હેવી રેન્જની સાડી હોય છે જેની અંદર તમે જેટલું જોઈએ એટલું માર્જિન સેટ કરવા માંગતા હોય ને તો આ સાડી માત્ર શોરૂમની અંદર જે મોટી મોટી દુકાન હોય, જ્યાં આના રોજના કસ્ટમર આવતા હોય બધા અલગ અલગ રેન્જવાળા, ત્યાં આ સાડી ચાલી શકે છે. બાકી જો તમે એક મહિલા છો, એક ગૃહિણી છો, ઘરેથી વ્યવસાય કરવા માંગી રહ્યા છો કાં તો ઘરેથી તમારે સાડીની દુકાન છે, તો હું તમને એકદમ લો રેન્જવાળી સાડી બતાવીશ. માર્કેટમાં તમે સાંભળ્યું હોય છે કે 45 રૂપિયાથી સાડીઓ વેચાઈ રહી છે. તો દર્શકો, 45 રૂપિયાની અંદર તો કંઈ જ નથી આવતું આજના સમયમાં. તો તમે કઈ રીતના એમ વિશ્વાસ કરીને આવો છો કે 45 રૂપિયાની અંદર તમને આખી ને આખી સાડી મળી જશે, 30 રૂપિયાની મળી જશે, 50ની મળી જશે, 80 રૂપિયાની મળશે? એવું કંઈ હોતું નથી, કારણ કે surat એક મેન્યુફેક્ચરિંગ હબથી આખું ભરેલું છે, જ્યાં કપડાની ઘણી બધી મેન્યુફેક્ચરિંગ થાય છે. કોઈ કુર્તી મેન્યુફેક્ચરર છે, કોઈ કિડ્સવેર મેન્યુફેક્ચરર છે, કોઈ લો મટીરિયલનું મેન્યુફેક્ચરિંગ છે. બટ ajit zone એકમાત્ર એવી કંપની છે, તમે મારી સાથે આવો, હું તમને બતાવી દઉં. Ajit zoneની અંદર A to Z collection મળી જશે તમને. અહીંયા સાડી જોવા મળે છે તો અહીંયા સૂટ્સ મટીરિયલ જોવા મળશે, અહીંયા પાકિસ્તાની સૂટ જોવા મળશે, અહીંયા બીજું એક સાડીનું કાઉન્ટર છે જ્યાં કોટન સાડીઓના કલેક્શન જોવા મળી જશે. એટલે કે દર્શકો, તમારા ટાઈમની ફૂલ બચત થઈ રહી છે Ajit zoneની અંદર. તો એકવાર વિઝિટ ખાસ કરીને કરજો Ajit zoneમાં, કારણ કે અહીંયાનું એડ્રેસ જે છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. surat રેલવે સ્ટેશનથી માત્ર 4 કે 5 કિલોમીટરની દૂરી પર તમને અહીંયા લાઈક ajit zone જોવા મળી જશે. કાં તો દર્શકો, તમારે ઘરે બેઠા શોપિંગ કરવી હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ આપણે ઓલરેડી પ્રોવાઈડ કરાવી છે. તો આપણે હાઈ રેન્જ એટલે કે 350થી 99 રૂપિયા સુધીની સાડી પહેલાં જોશું. તો આપણે જોઈ શકીએ છીએ, ફર્સ્ટ સાડી હું તમને બતાવીશ, ગુજરાતી ટેસ્ટ, જે આજકાલ બધાને જ ગમે છે. ગુજરાતી સિવાય રાજસ્થાનમાં પણ ચાલે છે, મહારાષ્ટ્રમાં પણ ચાલે છે. બાંધણી પ્રિન્ટ. હા દર્શકો, મને ખ્યાલ છે તમને બાંધણી પ્રિન્ટનો સાડીનો ઘણો બધો શોખ છે અને જો તમે કોઈ મહિલાની સામે બાંધણી પ્રિન્ટ રાખશો ને એની અંદર પણ જો આવી બોર્ડરવાળી તમે સાડી આપશો ને તો 101% એ સાડી પરચેસ થઈ જ જશે. 8 પીસનો સેટ છે દર્શકો, આરામથી 450, 400 રૂપિયામાં તમે વેચી શકો છો. જો તમારે 50 રૂપિયા માર્જિન રાખવું હોય, 100 રાખવું હોય, 150 રાખવું હોય, એ તમારી ઈચ્છા છે. પણ જો એરિયાના હિસાબે તમે રાખશો ને તો 101% કલેક્શન વેચાશે ને મોંઘું પણ નહીં લાગશે. એના પછીની જે નેક્સ્ટ સાડી આવે છે, એકદમ લાઇટ વેટ છે. આપણે આ સાડી 8 પીસના સેટમાં આપીએ છીએ. શિફોન મટીરિયલ આની અંદર એડ છે, એટલે કે આ શિફોન મટીરિયલની સાડી છે, જેની અંદર આપણે ફોઇલ પ્રિન્ટિંગ પણ પ્રોવાઈડ કરાવી છે. તમને ખ્યાલ હોય તો ફોઇલ પ્રિન્ટિંગના જે ચાર્જેસ હોય છે એ પણ બહુ વધારે હોય છે, તો પણ અમે તમને રિઝનેબલ રેન્જમાં સારી ક્વોલિટીની સાડી પ્રોવાઈડ કરાવીએ છીએ. હવે આપણે ગામડાની વાત કરીશું તો ગામડામાં છે ને દર્શકો, હેવીમાં હેવી જોવા જઈએ તો આ ટાઈપની સાડી ચાલશે, કારણ કે વધારે મોંઘું લેવું એ ગામમાં કોઈને ગમતું નથી. કારણ કે આપણા ગામડામાં કેવું હોય, સાદગીવાળી ને એકદમ સુંદર ને એકદમ એમ સરસ દેખાય ને એવી સાડી પહેરવાની ગમતી હોય, તો તમે આ સાડી રાખી શકો છો. આ તમારા વિચાર કરતાં પણ સસ્તી રેન્જની સાડી છે. હવે તમે વિચાર કરી લો આ કેટલાની હશે. અને દર્શકો, આની અંદર તમે જોશો ને તો આપણે ઝરી વર્ક એટલે કે ઝરીની એમ્બ્રોઇડરી એડ કરાવી છે. હવે આ પણ માર્કેટમાં તમે ભાવ જોવા જશો ને તો બહુ મોંઘા રેન્જમાં થાય છે. જે વસ્તુ અમે તમને માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આખી ટોટલી રેડીમેડ કોન્સેપ્ટ આપી રહ્યા છે. અને એવું નથી કે એક ફક્ત સાડી છે, સાડી સાથે બ્લાઉઝ પીસ પણ તમને મળશે. કારણ કે અમુક જગ્યાએ શું હોય કે બ્લાઉઝ પીસ એડ નથી હોતું સાડીની અંદર, પણ આપણા ત્યાં જો એવી કોઈ સાડી હોય ને તો આપણે ડાયરેક્ટ જ કહી દઈએ છીએ કસ્ટમરને. એના પછીની તમે જોઈ શકો છો માર્બલ મટીરિયલ. માર્બલ મટીરિયલ એ વર્ષોથી ચાલી રહ્યું છે, પણ હમણાં માર્કેટમાં પાછું ઉપડી ગયું છે. તો આ માર્બલ મટીરિયલની સાડી તમે લઈ શકો છો. માર્બલ અને જોર્જેટ મટીરિયલમાં કોઈ ડિફરન્સ નથી, થોડુંક 19-20નો જ ફરક છે. બાકી જે આપણે જોર્જેટ, દાની, શિફોન હોય છે, વેટલેસ સાડી હોય છે, એ બધી સાડી છે ને જરીક વધારે વેચાય 365 દિવસ. તો દર્શકો, આ જે સાડી છે એનો 10 પીસ કાં તો 12 પીસનો સેટ આવશે. તો એમાંથી તમારે શું કરવાનું છે, કોઈક એવી ત્રણ ખાસ સાડીની પ્રિન્ટ તમારે ચોઈસ કરીને રાખવાની છે, જેના તમારે 10-20 રૂપિયા એક્સ્ટ્રા રાખવા હોય માર્જિનમાં તો તમે રાખી શકો છો, અને બાકી બધી જે સાડી છે એની સેમ રેટ રાખી શકો છો, કંઈક ડિફરન્ટ. અને દર્શકો, આ જે સાડીઓ હું તમને બતાવું છું ને, જો તમારે જો શોરૂમ છે ને તો તમે આવી સાડી સેલિંગમાં રાખી શકો છો, જેનાથી કસ્ટમર વધારે એટ્રેક્ટ થઈ શકે. કઈ રીતના હું તમને કહી દઉં, જો તમે એક હેવી સાડી રાખજો, હેવી સાડી સાથે તમે આવી સાડી ફ્રીમાં આપી દેજો, કારણ કે જો તમારું માર્જિન તો નીકળે જ છે, તો તમે અગર 100 રૂપિયાવાળી સાડી પણ કસ્ટમરને ફ્રીમાં આપો છો તો કંઈ જવાનું તો છે નહીં આપણું. ઉલટા કસ્ટમર 100 રૂપિયાની સાડી લેવાના ચક્કરમાં તમારી પાસે 500 હજારની સાડી લઈ જશે, તો એ વધારે પ્રોફિટ છે કે આ વધારે પ્રોફિટ છે, એટલું દિમાગમાં જરૂર રાખજો. તો દર્શકો, આ જેટલી પણ સાડી મેં તમને બતાવી બધી 99 રૂપિયાથી લઈને 350 સુધીની રેન્જની અંદરની સાડી હતી, જેની અંદર તમને બધા અલગ અલગ રેન્જ મળી જશે, અલગ અલગ કલર ઓપ્શન્સ મળી જશે. હવે જે 99 રૂપિયાની હું સાડી કહેતી હતી, એટલે કે 100 રૂપિયાની સાડી, આ તમે જોઈ લો, આપણે પાટલી પાલવ સાડી કહીએ છીએ. આ જે હોય છે ને આ આવશે એકદમ પ્લેન બોર્ડર. પ્લેન બોર્ડર સાથે આપણે જોવા જશું ને તો આપણે જ્યાંથી પાટલીઓ સ્ટાર્ટ કરીએ છીએ ને લેવાની, આ નીચેનો ભાગ રહેશે. અહીંયા તમે જોશો તો તમને મશીન એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે વિથ લેસ બોર્ડર સાથે. તમે જોયું હશે, લેસ બોર્ડર વાળી સાડી તો માર્કેટમાં મળતી જ નથી આટલી સસ્તી રેન્જમાં, એ તમને ajit zone આપે છે. અને તમે આ જોઈ શકો છો, અજીત ઝોનની તમને જ્યાં જોઈએ ત્યાં બ્રાન્ડિંગ જોવા મળી જશે, કારણ કે આપણે જે પણ કલેક્શન છે એ બધા મેન્યુફેક્ચરિંગ રેન્જની છે, ફેક્ટરી રેન્જની અંદર છે. અને દર્શકો, આ જે કલેક્શન છે એના વીડિયો બહુ જલ્દી આ ચેનલ ઉપર આવવાના છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું પ્રિયંકા તમારી સાથે દરરોજ જોડાઈશ નવા નવા કલેક્શન સાથે. જય શ્રી કૃષ્ણ.